શ્રીમદ્ ભગવત ગીતામાંથી શીખવા જેવી મહત્વની વાતો. એક, તમે તમારી શરૂઆત બદલી શકતા નથી, પરંતુ જ્યાં છો ત્યાંથી શરૂ કરીને તમારો અંત જરૂર બદલી શકો છો. બે, તમારા કર્મો પર ધ્યાન આપો, ફળની ચિંતા છોડી દો. ત્રણ, બીજાની ભૂલોને માફ કરવાનું શીખો, આથી તમારું મન શાંત રહેશે. ચાર, જે વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગે ચાલે છે તેને ક્યારે હારનો સામનો કરવો પડતો નથી. પાંચ, કોઈ પણ કંઈ પણ કહે, ફક્ત તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂરજ ગમે તેટલો તેજ હોય, સમુદ્ર સુકાતો નથી. છ, ગીતામાં લખ્યું છે, તમારો સમય નબળો છે, તમે નહીં. તમારું મન ખરાબ હોય તો પણ ખરાબ શબ્દ ન બોલશો. મન તો સારું થઈ જશે પણ બોલેલા શબ્દો નહીં. સાત, આ સંસારમાં જોવા માટે ઘણા બધા સુંદર સ્થાન છે, પણ સૌથી સુંદર સ્થાન છે બંધ આંખોથી પોતાની અંદર જોવું. આઠ, પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત તમારા પોતાના વિચાર છે, તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. નવ, તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો, તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. દસ, સન્માન હંમેશા સમય અને સ્થિતિનું થાય છે, પણ માણસ હંમેશા તેને પોતાનું સમજી લે છે. અગિયાર, બધું છીનવાઈ જાય તો ચિંતા નહીં કરવાની, બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી છીનવી શકે, ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ. જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. બાર, કર્મની થપ્પડ એટલી ભારી અને ભયંકર હોય છે કે આપણું જમા થયેલું પુણ્ય ક્યારે ખતમ થઈ જાય છે ખબર પણ ન પડે. પુણ્ય ખતમ થવા પર સમર્થ રાજાને પણ ભીખ માંગવી પડે છે, એટલે ક્યારે કોઈની સાથે છળ કપટ કરીને કોઈની આત્માને દુખી ના કરીએ. તેર, દુઃખ આવે તો સમજી જવું કે સારા કર્મો કરવાનો વખત આવી ગયો છે, અને સુખ આવે તો માનવું કે આપણા સારા કર્મોનું ફળ છે. સુખ અને દુઃખ એ આપણા જીવનરથના પૈડા છે, જેના પર બેસી સંસાર પાર કરવાનો છે. કર્મોનું ભાથું સાથે રાખીને ચાલવાનું છે. જો કર્મ સારું હશે તો ભગવાન સાથે જ રહેશે. જીવનનો રથ સુખ, શાંતિમય અને ઝડપથી ચાલશે. ચૌદ, કરેલું અહીંયા જ ભોગવવાનું છે. જો તમે કોઈને ખોટા હેરાન કરશો તો તેનાથી ત્રણ ગણું તમારે ભોગવવાનું પણ અહીંયા જ થશે, એ નક્કી જ છે. કર્મ અને કુદરત કોઈને છોડતું નથી. પંદર, ગમે તેવા ખરાબ દિવસો જાય, હંમેશા એક વાત યાદ રાખજો કે જે થાય છે એ સારા માટે જ થાય છે. જ્યારે કંઈ ન સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું. ડાળીએ સૂતેલા પક્ષીને પડવા નથી દેતા, એ આપણને પણ સંભાળી લેશે.
સોળ, ભગવાનને એટલું જરૂર કહેજો, સુખ આપતો એટલું પણ ના આપતો કે અભિમાન આવી જાય અને દુઃખ આપતો એટલું પણ ના આપતો કે તારા પરથી વિશ્વાસ ઉઠી જાય. સત્તર, દિલથી દુઆ કરો તો માંગેલું બધું જ મળી જાય છે. ફૂલોના છોડને રોજ પાણી મળતું રહે તો કળી પણ ફૂલ બની જાય છે. વાણી અને વર્તનમાં જો મીઠાશ હોય તો દુશ્મન પણ નમી જાય છે. દિલમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો ભગવાન પણ મળી જાય છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.